નમસ્કાર મિત્રો, આજ રોજ જામનગરની પ્રજાજનોને કહેતા આનંદ થાય છે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગરની પ્રજાને પહેલાં એકાત્રે પાણી વિતરણ કરવામાં આવતું હતું, જે રોજનું એકસો પિસ્તાલીસ એમએલડીથી માંડીને એકસો પચાસ એમએલડી સુધીનું હતું. સરકારશ્રીના આદેશ અને બધા મહાનગરપાલિકામાં, લગભગ મહાનગરપાલિકામાં રોજિંદુ પાણી અને પ્રજાજનોના પણ કહેવાથી રોજિંદુ પાણી આપવા આજ રોજ નિર્ણય કરવામાં આવેલો છે, જે પૈકી અમે લોકો રોજ પાણીનું હવે વિતરણ કરશું. એમાં તેર ઝોન છે. એમાં કાલથી દશેરાના દિવસે આપણે એક ઝોનમાં ટ્રાયલ માટે અત્યારે ટ્રાય કરી રહ્યા છીએ, જે રણજીતનગર સોલેરિયમ ઝોન છે, જેમાં દૈનિક આપણે પચીસ મિનિટ પાણીનું અત્યારે વિતરણ કરશું. બાકીના જે રહેતા ઝોનો છે એમાં પાણીનો ક્રમશઃ આપણે બેડી, નવા નવાગામ, ઘેડ, પંચ પવનચક્કી, મહાપ્રભુજીની બેઠક, શંકર ટેકરી, ગુલાબનગર ને જામનું ડેરી, એમાં આપણે ક્રમશઃ સિત્તેર ટકા જેવું જેમ જૂનું જામનગર જેને આવરી લેવામાં છે આવવામાં છે અને એનું વિતરણ કરશું. આ વિસ્તારોમાં કાલથી શરૂ થતું દશેરાના પવિત્ર દિવસે આપણે પાણીનું રોજ વિતરણ કરશું અને ક્રમશઃ આપણે ધીરે ધીરે એક મહિના સુધીમાં તમામ જામનગરની પ્રજાને દૈનિક પચીસ મિનિટ પાણી મળી રહે એટલું આપણે પાણી બધાને આપશું અને પ્રજાજનોના લાગણી અને એને માન આપી આ નિર્ણય કરવામાં આવેલો છે.